શું છે ભાઈ? કોણ છો તું? હે ઓય! ભાજપના ઉમેદવાર કિરીટ પટેલના ગુંડા બેફામ બન્યા છે. આ વિસાવદર પોલીસ સ્ટેશને એક કલાકથી અધિકારીની રાહ જોઈએ છે, પણ ભાજપમાંથી ફોન નહીં આવે ત્યાં સુધી અહીંયા કોઈ પોલીસ વાળા આવશે નહીં. આ શું તમાશો ચાલુ કર્યો છે સીઆર પાટીલ અને કિરીટ પટેલે? અમે કઈ બે જવાવાળા માણસો નથી. કમલેશ રીબડિયાના કુપુત્ર અને ભાજપના કોર્પોરેટરના ભાઈ નાસિરના ગુંડાઓએ જીવાપરામાં આજે અને અહીંયા આ તમાશો જોવે છે આ પોલીસ સ્ટેશનમાં બેઠેલા સાહેબો. કિરીટ પટેલનો ફોન આવશે પછી કાર્યવાહી કરવામાં આવશે. અને આ ગુજરાતની સરકાર લોકશાહીથી હાલે છે, કિરીટશાહીથી હાલે છે? કિરીટ પટેલની દલાલી.